ફ્રેન્ચ હવામાન સેવા અનુસાર ચીડોને કારણે 220 કિલોમીટર પ્રતિ કલાકથી વધુની ઝડપે પવન ફૂંકાયો હતો અને જેના કારણે માયોટમાં અનેક મકાનોને નુકસાન થયું હતું. ચક્રવાત ચીડોએ હિન્દ મહાસાગરમાં ફ્રાન્સના મુસ્લિમ પ્રભુત્વવાળા ટાપુ પર ભારે તબાહી મચાવી છે. આફ્રિકાના પૂર્વ કિનારાથી લગભગ 800 કિલોમીટર દૂર બે મુખ્ય ટાપુઓમાં ફેલાયેલા માયોરની વસ્તી 3 લાખથી વધુ છે. કેટલાક સ્થળોએ સમગ્ર વિસ્તાર નાશ પામ્યો હતો. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું હતું કે ઘણા વૃક્ષો ઉખડી ગયા હતા અને હોડીઓ પલટી અને ડૂબી ગઈ હતી. ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોએ કહ્યું કે તેઓ સ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યા છે. શનિવારે મોડી રાત્રે આવેલા આ વાવાઝોડાને કારણે સેંકડો લોકોના મોત થયા છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે મૃત્યુઆંક 1000થી વધુ હોઈ શકે છે. છેલ્લા 90 વર્ષમાં માયોટ ટાપુએ જોયેલું આ સૌથી મોટું તુફાન અને ભયંકર વિનાશ છે.